જય માતાજી ખેડૂત ભાઈઓ, આપણી ખેડૂત ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની છે જીરાની ખેતી વિશે કે જીરામાં આપણી છેલ્લું પાણી ક્યારે આપવું ને જેથી કરીને આપણી હુકારો ન આવે જીરામાં અને પાકમાં વધુ ઉત્પાદન આપણી મેળવી શકીએ જે જીરાનો પાક હોય એમાં. તો એમાં આપણી વાત કરવાની છે કે છેલ્લું પાણી આપણી જ્યાં ક્યારે દેવું. જોકે આપણી છેલ્લા પાણીમાં એક ખાસ ધ્યાન રાખી દઈએ જીરામાં એટલે આપણી કોઈ જાતનો હુકારો કે ન આવે. એ કાર્યો ને પીરિયો ને લીલો હુકારો ને કહેતા હોય જે કાળી શરમીની, તો ઠીક છે કે એ બધે આપણે આગળ વિડીયો મૂક્યો જે કાળી શરમીનો કાળીઓ ને કહેતા હોય. તો આપણી વાત કરવાની છે કે આપણી આ જીરામાં છેલ્લું પાણી કેટલા દિવસે આપવું એ. તો ખેડૂત ભાઈઓ, ખાસ આપણી એક વિચારીએ ને કે જે આપણી આ દવાઓ છાંટતા હોય એના કરતાં વધારે મહત્વનું પાણી છે જીરા માટે. જીરાનો પાક એવો છે કે એમાં વધારે પૂરતું મહત્વ આપણી પાણી ઉપર જ હોય. અને ખાસ તો જીરામાં આપણી પાણીનો વાર્યું હોય જીરામાં, ત્યાંથી દિવસો ગણીને જ આપણી બધું પાણી વારવાનું આવતું હોય છેલ્લા સુધી. તો છેલ્લું પાણીની વાત કરવાની છે કે આપણે ક્યારે દેવું, કે ઘણા ખેડૂત ભાઈઓ જીરામાં પાંત્રીસ દિવસે છેલ્લું પાણી આપી દેતા હોય, પિસ્તાલીસ દિવસે આપી દેતા હોય, પચાસ દિવસે આપી દેતા હોય. અને ઘણાય પણ આપણે જોયું હોય તમે કે ઘણા ખેડૂત પાંચ દિવસે પણ પાણી છેલ્લું આપતા હોય. તો આપણી સાસો ટાઈમ અને ક્યારે આપવું છેલ્લું પાણી, તો એને વિડીયોમાં આપણી વાત કરવાની છે. અને ક્યાંક ને ક્યાંક કોઈક ખેડૂત પણ નવા આવી છે એને આ વિડીયો પણ ફાયદો થાય જ. તો વિડીયોને લાઈક કરી દીજો ખેડૂત ભાઈઓ. વાત કરીએ કે જે જમીન ઉપર આધારિત હોય કે આપણી જમીન હોય એ પ્રમાણે આપણી છેલ્લું પિયત આપવું પડે પાણી આપણી જીરામાં. ધારો કે જે કારમટી જમીન હોય, જે જાડી જમીન, એની આપણી ચાલીસથી પિસ્તાલીસ દિવસે છેલ્લું પાણી આપી દઈએ તો હાલે. અને બાકી બીજી આપણી જમીન જે નોર્મલ હોય, જે આસી ન હોય, જાડી ન હોય, તો એના માટે આપણી પરફેક્ટ ટાઈમ કહીએ તો એ પચાસ દિવસની આજુબાજુ જીરું થાય ત્યારે છેલ્લું પિયત આપવું પડે. અને બીજું એક ખાસ કે ઘણી તમે સાંભળ્યું છે કે જે સાઠ પાંસઠ દિવસે પણ છેલ્લું પાણી આપતા હોય, એ જમીન કેવી હોય તો તમને જણાવું કે જ્યાં આ ટાઈપની જમીન હોય, જે આપણી કાંકરિયાર હોય અને રાતડી હોય એકદમ, કે જે આ રીતના નાકું વારેલ હોય એ હાવ આમ જામે જતું હોય હાવ એકદમ, અને હાવ સુકાઈ જતું હોય ખેતર, હાવ આમ આપણે કહે ને કે લોખંડ જેવું થઈ જાય, લોટા જેવું. એ જમીનમાં આપણી આઠથી પાંચ દિવસે છેલ્લું પાણી આપીએ તો હાલે. બાકી અલગ અલગ જમીન પ્રમાણે આપણી પરફેક્ટ રીતના માપ રાખવો જોઈએ. હાવ જાડી કાળી માટી હોય તો આપણી પિસ્તાલીસ દિવસની આજુબાજુ છેલ્લું પાણી આપી દેવું જોઈએ. નોર્મલ હોય તો પચાસ દિવસની આજુબાજુ. અને આવી હાવ આસી કાંકરિયાર હોય તો આપણી એમાં સાતથી પાંચ દિવસે છેલ્લું પાણી આપી દેવું જોઈએ જીરામાં. અને જો કદાચ ઝાકરના રાઉન્ડ આવતા હોય, જો કે ઝાકર આવતી હોય, તો આપણી બે ચાર દિવસ જાળવી જવું જોઈએ. જો ઝાકરનો રાઉન્ડ હોય ને પાણી નહીં વારવાનું. જ્યારે કે ઝાકર આવે આપણી, ધારો કે આજે ઝાકર આવી તો આજે પાણી નહીં વારવાનું. ખાસ બે ચાર દિવસમાં કંઈ જીરામાં કંઈ આગા પાછું થાય તો ફેર ન પડે. ફિક્સ ટાઈમ ન હોય કે એટલા જ દિવસે કાઢવાનું, એ વાતાવરણ પર પણ આપણી ફેરફાર થઈ આગળ ચાર પાંચ દી. તો ખાસ ઝાકર આવે ત્યારે નહીં વારવાનું પાણી, બે ચાર દી જાળવી જવાનું. અને બીજા નંબરમાં આપણી જે છેલ્લું પિયત પાણીનું આપતા હોય ત્યારે એમાં કઈ રીતના વારવું અને શું ધ્યાન રાખવું, તો એની વાત કરીએ કે આપણી જીરામાં પાણી વારતા હોય છેલ્લું, ત્યારે આ રીતના છેલ્લા પારિયામાં જે પારી હોય એ આપણી ફોડે નાખવાની આ રીતના. હવે આ રીતના આ રીતના છેલ્લે પારી હોય એ ફોડે નાખવાની, જેથી કરીને અત્યારનું પાણી હોય એ ધોરિયામાં આવી જાય અને ક્યારો ન ભરાય આખો. જો આખો ક્યારો ભરાશે તો જીરામાં સુકારો આવવાની શક્યતા રહે. લીલો, પીરો, પછી કાળી શરમી જે કાર્યો કીએ એ એ બધો આપણી એમાં ભયંકર અટેક થાય. એટલે ખાસ છેલ્લું પાણી વારો ત્યારે આ પારી તોડે નાખવાની, જે આપણી શેડાની ઠાઠેની કીએ એ પારી, કેમ કે એમાં એક જે સાવ માપ ન આવે કે આપણી ક્યારો હરખો આસું પિયત દેવું હોય તો હરખો ભરાય એ રીતના. છેલ્લે કદાચ બે ફૂટ અધૂરો રહી જાય ક્યારો તો પણ હાલશે, પણ આખો ક્યારો ભરાવો ન જોઈએ. એના માટે આપણી આ નાકા છે એ ફોડે નાખીએ એટલે જેથી કરીને આપણી ક્યારો ન ભરાય અને લીલો હુકારો ન આવે. તો ખાસ ખેડૂત ભાઈઓ, આ રીતના છેલ્લું પિયત આપજો જીરામાં, જેથી કરીને આપણી લીલો હુકારો અને પીરો હુકારો અને કાળીઓ ન આવે. અને જે ખેડૂત ભાઈઓ તમે ઘણા એની જોયું છે કે છેલ્લું પિયત બહુ ઝાઝા દિવસે આપતા હોય, જે સાઠ સિત્તેર દિવસની આજુબાજુ ઘણા ખેડૂત આપતા હોય છે, તમે જોયું છે. એમાં ખર્ચો પણ વધારે થાય. એનું કારણ કાં છે કે કદાચ કહે કે ભાઈ હજી આપણી એક પિયત આપી દઈએ તો એક બે મણ વીકે વધે જાય જીરું, તો આપણી કહે કે ત્રીજો માળ ને થઈ જાય, ચોથો માળ ને કહીએ બરાબર કે એ માળ થઈ જાય જીરામાં, એટલે આપણી એમાં ઉત્પાદનમાં થોડોક વધારો જડે. પણ એમાં ખર્ચો જાજો કરવો પડે. એનું કારણ છે કે આપણી પાણી પહેલાં પીવરાવીએ, પીવરાવ્યા મોર પણ દવાનો રાઉન્ડ મારવો પડે અને પછી પાણી પીવરાવી દઈએ એ પછી પણ પાછો દવાનો રાઉન્ડ મારવો પડે. અને એમાંય ખાસ કરીને વાતાવરણ ઉપર આધાર હોય, જો વાતાવરણ બદલે તો કોઈ હિસાબે એમાં સુકારાનો અટક આવે એ રેનો આગે આપણા હાથમાં. એટલે પછી આપણી બે ચાર મણ સારું છે, અડધું જીરું આપણું બધું બગડી જતું હોય. એટલે ખાસ એ વિચારમાં નહીં રહેવાનું, જે થાય એ એટલું તો એટલું ઘણું, બાકી જાજુ આગળ હુકારો તો નહીં આવે, એટલું હાથમાં આવે જાય એટલું સારું. એટલે ખાસ કરીને ખેડૂત ભાઈઓ છેલ્લું પાણી આપણી જીરામાં આપવાનો ટાઈમ આવશે જે જમીનના અલગ અલગ પ્રકાર પ્રમાણે, અને જેથી કરીને આપણી લીલો સુકારો ન આવે જીરામાં અને પાકમાં વધુ ઉત્પાદન મળે. તો ખેડૂત ભાઈઓ કે આ વિડીયો ક્યાંક ને ક્યાંક નવા ખેડૂતો કોઈક ખેડૂતને પણ ફાયદો થયો છે. તો જો ખરેખર રીતના આ વિડીયો સારો લાગ્યો હોય ને કોઈકને ફાયદો થયો હોય તમને, તો વિડીયોની લાઈક કરી દીજો અને કોમેન્ટમાં જણાવજો કે ફાયદો થયો આ વિડીયોમાં. અને આપણા વિડીયોમાં જોડાઈ જજો, લાઈક કરી દીજો અને ચેનલ નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. મળીએ પાછા બીજા વિડીયોમાં. જય માતાજી બધા ખેડૂત ભાઈ.